ચોટીલા વાળી ચંડી સાઉન્ડમાં,
ચોટીલા વાળી ચંડી સાઉન્ડમાં,
માં ચોટીલા વાળી ચંડી સાઉન્ડમાં,
ચોટીલા વાળી ચંડી સાઉન્ડમાં,
માં બોલાવે તમારા બાળ સાઉન્ડ મેલોયા બોલડા.
બોલાવે તમારા બાળ સાઉન્ડ મેલોય બોલડા.
બોલાવે તમારા બાળ સાઉન્ડ મેલોયા બોલડા.
બોલાવે તમારા બાળ સાઉન્ડ મેલોય બોલડા.
બાલુડા વિનવે વારંવાર સાઉન્ડ મેલોયા બોલડા.
બાલુડા વિનવે વારંવાર સાઉન્ડ મેલોય બોલડા.
બાલુડા વિનવે વારંવાર સાઉન્ડ મેલોયા બોલડા.
બાલુડા વિનવે વારંવાર સાઉન્ડ મેલોય બોલડા.
ડાયવ ગુણ સામે જોશો ના માવડી.
અવગુણ સામે જોશો ના માવડી.
અવગુણ સામે જોશો ના માવડી.
અવગુણ સામે જોશો ના માવડી.
માતા કુમાતા થાશો ના માવડી.
માતા કુમાતા થાશો નહીં માવડી.
માતા કમાતા થાશો ના માવડી.
માતા કમાતા થાશો નહીં માવડી.
સોરું કસોરું કેવાય સાઉન્ડ મેલોયા બોલડા.
સોરું કસોરું કહેવાય માતા મેલોય બોલડા.
સોરું કસોરું કેવાય સાઉન્ડ મેલોયા બોલડા.
સોરું કસોરું કહેવાય સાઉન્ડ મેલોય બોલડા.
આ દેવોએ ઉગાર્યા ને દાનવો સહાર્યા.
દેવોએ ઉગાર્યા ને દાનવે સહાર્યા.
દેવો ઉગાર્યા ને દાનવો સહાર્યા.
દેવોએ ઉગાર્યા ને દાનવો સહાર્યા.
ભક્તોને તાર્યા ને અસુરોને માર્યા.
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 યા ઋષિ મુનિ જય જય ગાય, સાઉન્ડ મેલોયા બોલડા.
ઋષિ મુનિ જય જય ગાય, ચામુંડ મેલોય બોલડા.
ઋષિ મુનિ જય જય ગાય, સાઉન્ડ મેલોયા બોલડા.
ઋષિ મુનિ જય જય ગાય, ચામુંડ મેલોય બોલડા.
આ વિપત્તિના વાદળા ઘેરાય ત્યારે,
વિપત્તિના વાદળા ઘેરાય ત્યારે,
રે વિપત્તિના વાદળા ઘેરાય ત્યારે,
વિપત્તિના વાદળા ઘેરાય ત્યારે,
રે દેવોને દૈત્ય દુઃખ આપે ત્યારે,
દેવોને દૈત્ય દુઃખ આપે ત્યારે,
રે દેવોને દૈત્ય દુઃખ આપે ત્યારે,
દેવોને દૈત્ય દુઃખ આપે ત્યારે,
રે દેવોની વારે તું જાય, સાઉન્ડ મેલોયા બોલડા.
દેવોની વારે તું જાય, ચામુંડ મેલોય બોલડા.
દેવોની વારે તું જાય, સાઉન્ડ મેલોયા બોલડા.
દેવોની વારે તું જાય, ચામુંડ મેલોય બોલડા.
વાટલડી જોતા ઠાકે મારી આંખડી,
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 વીતે છે રાતડીને ડૂબે છે નાવડી,
વીતે છે રાતડીને ડૂબે છે નાવડી,
વીતે છે રાતડીને ડૂબે છે નાવડી,
વીતે છે નાવડી, વીતે છે નાવડી,
બાળની વારે તું જાય, સાઉન્ડ મેલોયા બોલડા.
બાળાની વારે તું જાય, ચામુંડ મેલોય બોલડા.
બાળની વારે તું જાય, સાઉન્ડ મેલોયા બોલડા.
બાળાની વારે તું જાય, ચામુંડ મેલોય બોલડા.
ધીરજ ખૂટીને મારું મનડું મૂંઝાય છે,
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 મધદરિયે મારી નાવડી અથડાય છે,
મધદરિયે મારી નાવડી અથડાય છે,
મધદરિયે મારી નાવડી અથડાય છે,
મધદરિયે દરિયે મારી નાવડી અથડાય છે.
છે. દોડી આવ્યો તારે દ્વાર સાઉન્ડ મેલોયા બોલડા.
દોડી આવ્યો તારે દ્વાર સાઉન્ડ મેલોય બોલડા.
દોડી આવ્યો તારે દ્વાર સાઉન્ડ મેલોયા બોલડા.
દોડી આવ્યો તારે દ્વાર સાઉન્ડ મેલોય બોલડા.
ચોટીલા વાળી સંડી સાઉન્ડમાં.
ચોટીલા વાળી સંડી સાઉન્ડમાં.
માં બોલાવે તારા બાળ સાઉન્ડ મેલોયા બોલડા.
બોલાવે તારા બાળ સાઉન્ડ મેલોય બોલડા.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.